જય માતાજી બધાને, નવા બ્લોગમાં સ્વાગત છે બધાને. હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં થશે. અને આજે આપણે બેન એનું આણું ભરવા આવે છે, આપણે એનો આખો બ્લોગ બનાવવાનો છે. અને આપણે લગ્ન બગન બધું ભાઈના આવી ગયા લગ્ન, બેનના નેના આપણે લગ્ન લખીને આપણે જવાનું હોય ને આપણે લગ્ન લઈને ગયા હતા ને એ બધું થઈ ગયું ને આપણે મજા નહોતી એટલે આપણે કાંઈ બ્લોગ બનાવ્યો નહોતો. અને આજ પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો હાલો આપણે ત્યાં જઈને મળીએ. તો જો બધા મળ્યા છે ગોઠવા. જો આમ થોડું ગોઠવ્યું, આઈન પા બધા ગોઠવ્યા છે હજી. જો
મારા બ્લોગમાં લે ને, મારા બ્લોગમાં લે ને, મને લે ને.
જો આઈન પા મળ્યા છે બધું ગોઠવવા. હાલે તને લે.
સાંડલો પીળો છે.
જો મળ્યા બધા ગોઠવા કરિયાવર બધું. જો અને આઈન પા આપણે બધું હરખું લેવાના છે. આ બધા આઈન પા આપણે કબાટ ફેરવી નાખ્યા બધા. અને આ કબાટ કરે છે ખાલી. તમે કાંઈ અમસા સાઈડ પર આ બધું જો ખાલી કરે છે કબાટ ને બધું આગળ લેવાનું છે એટલે ના પર બધું હજી ગોઠવાનું છે. ઢગલો ખાલી કરે છે. જો આમ કર્યા છે. હાલો કન્ટિન્યુ રહી ગયો બ્લોકમાં. કબાટ લેશે એક બાજુ, આઈન પર બધો સરખો કરે છે કબાટ. આ ત્રણ લાઈનમાં કબાટ મૂક્યા છે જો. અને આ બધા ગોઠવવાનું છે. એ અડધું વસ્તુ તો આવી છે, અડધું બધું બાકી છે. હા પફી એ બધું છે. જો આ બધું હજી ગોઠવાનું છે સરખું. મિત્રો આપણે ત્યારે શેટી બધી અહીંયા ત્રણે આપણે રાખી હતી એટલે શેટી બધી આપણે વ્યવસ્થા હતા ત્યાં આવું કાંઈ થયું છે ને એક શેટીનો સામાન રહી ગયો છે અને બે શેટીનો વેવી નાખ્યો છે અને પર થોડું ઘણું પડ્યું છે, ખુરશી ને એવું બધું છે. તો આપણે ત્યાં લઈ વગાડી દઈએ બધું. તો જો મળ્યા છે ગોઠવા ને થોડું ઘણું ગોઠવાઈ ગયું છે અને મહેમાન આવી ગયા અઠવાડિયે અગાઉ.
અઠવાડિયા પેલા
હા એમ. અને આમ બધે ગોઠવે છે અને અહીં પણ ગોઠવાઈ ગયું છે. આપણે કિરણબેનનું છે ને આ બે ફઈનું છે. જો હે હા એમ અઠવાડિયું વેકેશન છે ને એમ આવ્યા, લગન ન આવે.
મહેમાન આવ્યા કામ કરાવવા. નકરે આવે તો વેકેશન ન હોત તોય આવે.
જો બધું ગોઠવી દીધું છે કબાટ બબાટ ને આમ શેટીયું બધી આઈન પાપ મૂકી દીધી છે. જો કબાટ મહેમાન પણ આવી ગયા છે. જો એક મહેમાન આવ્યા છે, બે મહેમાન બાકી છે. જો અને આઈન પા ગોઠવાય છે. જો આઈન પા બધી વસ્તુ છે. પણ આપણે કઈ કહેશો કહેશો કાંઈ કઈ કહેશો નહીં? ચાલો કન્ટિન્યુ. જો આ કાંક ખોખું છે ને આ ખોલતો પાણી આ કાંક આવું કાંક અંદરથી અંદર નીકળે બધું. શું છે એમાં? જો ગિફ્ટ હશે. એમાં શું છે? ઢીંગલો હશે. જો ઢીંગલો ટેડી. જો બધું પથરાઈ ગયું છે ને જો બધું કમ્પ્લીટ ને મહેમાન પણ આવી ગયા છે. જો હવે ભરવાનું છે. ફાઇનલ મિત્રો, જો આપણે બધું થઈ ગયું છે, પથરાઈ ગયું છે. જો આ એક બાજુ, આ એક આંચ પર પથરાઈ ગયું છે. જો અને આંચ પર કિરણબેનનું પથરાઈ ગયું. તો જો મહેમાન આવી ગયા છે જોવા બધા, અને કરિયાવર જોવે છે. આપણે બેઠા છે હિંડોળ. આ જો કરિયાવર બધો, જો આમ બધે જોવે છે મહેમાન.
બધા જો મળ્યા છે ભરવા સામાન. જો ત્રણે ગાડીઓ આવી ગઈ છે, બધા હો હો નું હો ભરવા મળ્યા.
કામ કરો તો મારે આવ્યો છું, લઈ જાય છું, તમારે રાખવાના.
તો જો બધા મળ્યા ભરવા હો હો નું. અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ ને બધે કરિયાવર બરિયાવર ભરીને બધા મહેમાન તો વહી ગયા છે. ને અત્યારે તો આપણે વાડી બપોર પછી ચાર જેવું થઈ ગયું છે. અને વાડીએ કામ હતું, કારણ કે ભીંડાનો વારો હતો એટલે ભીંડો ઉતારવા બધા આવી ગયા છે ને ભીંડો ઉતારવા મળ્યા છે. તો હું તમને દેખાડું, ભીંડો ઉતારે છે એ બધા. તો કેરેટ એવું બધું આવી ગયું છે ભીંડો. તો જો બધા મળ્યા ઉતારવા ભીંડો. તો એવું બધું છે. આ ભીંડો આપણે બે ત્રણ ગાડી ઉતરે એવું બધું છે. તો જો મળ્યા છે ભીંડો ઉતારવા, મસ્ત મજાનો. અત્યારે ઘરે હતા અત્યારે લગન ને હવે ભીંડો ઉતારવા એવા છે. જો કે ભીંડો કે જાજો છે અને બે ગાડી તો ઉપર ઉતરે એવું. તો મળ્યા છે બધા ભીંડો ઉતારવા ને એવું બધું છે. અને બ્લોગ આપણો કીધું એન્ડ કરવા તો આપણે ચાલુ કર્યો હતો, કીધું એન્ડ કરી દેવી, તો કીધું થોડુંક ઉતારી લેવી, એવું છે બધું. અને અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું નવા બ્લોગમાં, કહેવાથી બાય બાય, જય માતાજી. અને નવા નવા બ્લોગ આવશે મસ્ત મજાના, આપણા લગ્નના બધા હવે બ્લોગ આવશે. તો હાલો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. મળીશું નવા બ્લોગમાં, કહેવાથી બાય બાય, જય માતાજી બધાને.